હરિ ઓમ. ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી સામ સદાશિવાય નમઃ. આજે આપણે વાત કરીએ છીએ રુદ્રી શું છે એની પ્રાથમિક માહિતી સમજીએ. શિવ ઉપાસકો માટેનો શિવને પ્રસન્ન કરવા માટેનો ઉત્તમ પાઠ એટલે રુદ્રી. રુદ્રી વિશે કહેવાય છે કે રુત દ્રવ્યતિ ઇતિ રુદ્ર, એટલે કે રુત એટલે દુઃખ અને દુઃખનું કારણ, તેને જે દૂર કરે, નાશ કરે તે રુદ્ર છે. અને આવા શિવના રુદ્ર સ્વરૂપને પ્રસન્ન કરવા માટેની સ્તુતિ એટલે રુદ્રી. ખાસ કરીને ગુજરાતમાં શુક્લ યજુર્વેદી રુદ્ર મંત્ર વધારે પ્રચલિત છે. રુદ્રીમાં મુખ્ય 8 અધ્યાય હોવાથી એને અષ્ટાધ્યાયી પણ કહેવાય છે. આ સ્તુતિમાં રુદ્રની જે મુખ્ય 8 સ્વરૂપોનું વર્ણન કર્યું છે એ છે પૃથ્વી, જલ, વાયુ, આકાશ, ચંદ્ર, સૂર્ય અને આત્મા. હવે આપણે જોઈએ તો પ્રથમ અધ્યાયમાં ગણપતિની સ્તુતિ છે, બીજા અધ્યાયમાં ભગવાન વિષ્ણુની સ્તુતિ છે, ત્રીજા અધ્યાયમાં ઇન્દ્રની સ્તુતિ છે, ચોથા અધ્યાયમાં સૂર્યનારાયણની સ્તુતિ છે, પાંચમો અધ્યાય જે એનો હાર્દ છે એમાં રુદ્રની સ્તુતિ છે, છઠ્ઠા અધ્યાયમાં મૃત્યુંજયની સ્તુતિ છે, સાતમા અધ્યાયમાં મરુત દેવતાની સ્તુતિ છે અને આઠમો અધ્યાય જેમાં અગ્નિ દેવતાની સ્તુતિ છે. આમ 8 અધ્યાયમાં તમામ દેવતાઓની સ્તુતિ થઈ જાય છે. શિવ સર્વદેવોમાં વ્યાપ્ત હોય તેમજ શિવલિંગમાં સર્વદેવોનો સમાવેશ થઈ જતો હોય છે. તેથી શિવલિંગ પર અભિષેક કરતા કરતા આ આઠે આઠ અધ્યાય બોલી શકાય છે. પંચમ અધ્યાય કે જેમાં 66 મંત્ર છે. 1થી 4 અધ્યાય એક એક વાર, ત્યારબાદ પાંચમા અધ્યાયનું 11 વખત આવર્તન અને ત્યારબાદ 6થી 8 અધ્યાયનું એકવાર પઠનથી એક રુદ્રી થઈ ગણાય. હવે જો પંચમ અધ્યાયનું 121 વખત આવર્તન થાય તો તેને લઘુરુદ્ર કહે છે. શાસ્ત્રમાં લખ્યું છે કે લઘુરુદ્રના 11 આવર્તનથી મહારુદ્ર થાય અને મહારુદ્રના 11 આવર્તન કરો તો અતિરુદ્ર કહેવાય છે. હવે આપણે રુદ્રીથી થતા લાભોની વાત કરીએ તો એક રુદ્રીના પાઠથી રોગો દૂર થાય છે, 3 પાઠથી મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે, 5 આઠથી ગ્રહોની નકારાત્મક અસર દૂર થાય છે, 11 પાઠથી ધન લાભ અને રાજકીય લાભ મળે છે, 33 પાઠ કરવામાં આવે તો ઈચ્છાઓની પૂર્તિ થાય અને શત્રુનો નાશ થાય છે. પણ જો 99 પાઠથી પુત્ર, પૌત્ર, ધન, ધાન્ય, ધર્મ, અર્થ, કામ તથા મોક્ષની પ્રાપ્તિ થાય છે. રુદ્રાભિષેક એ શિવ આરાધનાની સર્વથી શ્રેષ્ઠ રીત છે. આ ઉપરાંત ભગવાન શ્રી કૃષ્ણએ મહાભારતના યુદ્ધ વખતે અર્જુનને બતાવેલ 11 મંત્રોના સમૂહને પણ પુરાણોક્ત રુદ્રાભિષેક કહે છે. આ પાઠ 11 વખત કરવાથી એક રુદ્રીનું ફળ મળે છે. અસ્તુ.
હવે.